ગઈકાલ તારીખ સોળ માર્ચ બે હજાર ચોવીસના રોજ કંટ્રોલ તરફથી બારને પાંત્રીસ વાગે વેસુની પીસીઆર 37 ને સાડત્રીસને કોલ આપવામાં આવેલ કે આગમ શોપિંગ વોર્ડ પાસે આવેલ વેસ્ટફિલ્ડ ખાતે કોલરને પોલીસ મદદની જરૂર છે જેથી પીસીઆર 37 ના સાડત્રીસના ઇન્ચાર્જ હિતેશનાઓ તથા એક એલઆર સાથે તાત્કાલિક ત્યાં વેસુ આગમ શોપિંગ વર્લ્ડ પાસે આવેલ વેસ્ટફિલ્ડ ફિલ્ડ ખાતે પહોંચી ગયેલા અને ત્યાં તેમણે જોયેલ તો ટોળાએ એક ઈસમને પકડી રાખેલ અને એમાંથી જણાવેલ કે આમણે અસલીલ હરકતો કરેલી છે એટલે જેણે કંટ્રોલને કોલ કર્યો હતો એ ઈસમને તથા આ અજાણ્યા ઈસમને અને કોલરના એક મિત્રને એ ત્રણ વ્યક્તિઓને લઈને પીસીઆરના અધિકારીઓ છે એ વેસુ પોલીસ સ્ટેશન ખાતે આવે છે અને વેસુ પોલીસ સ્ટેશન ખાતે આવી અને આ અજાણ્યા ઈસમને ઇનવે રૂમમાં ઇનવેના અધિકારીઓને સોંપે છે ઇનવેના અધિકારીઓ દ્વારા તેની અજાણ્યા ઈસમની પૂછપરછ કરવા જતાં આ અજાણ્યો ઈસમ છે એમ જણાવે છે કે મારે પહેલાં પાણી પીવું છે એટલે એને પાણી પીવડાવવામાં આવે છે પાણી પીવડાવ્યા બાદ એક કહે છે કે મને છાતીમાં ગભરામણ થાય છે તો પાંચેક મિનિટ મને આરામ કરવા દો પછી હું જવાબ આપું છું એમ કરીને બાકડા ઉપર ડળી પડે છે અને બેભાન થઈ જાય છે એટલે તાત્કાલિક એકસો આઠને બોલાવવામાં આવે છે અને એકસો આઠ દ્વારા તેમને સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે અને સિવિલ હોસ્પિટલમાં શ્રી દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે જેના અનુસંધાને વેસુ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરવામાં આવે છે અને બનાવ કસ્ટોડિયલ પોલીસ કસ્ટડીના અંદર બેભાન થયેલ હોય કસ્ટોડિયલ ડેથનો હોય આ ઈડીની તપાસ અમોએ જાતે સંભાળેલ છે અને આમાં સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ દ્વારા ઇન્કેશ પંચનામું ભરવામાં આવેલ છે અને પેનલ શ્રી દ્વારા ફોરેન્સિક પીએમ અત્યારે ચાલુમાં છે અને સાહેદોના સ્ટેટમેન્ટ લઈ આગળની કાર્યવાહી કરવામાં આવશે